સુરતમાં સમગ્ર ભારતમાંથી આવીને પરપ્રાંતિયો વસવાટ કરે છે, ત્યારે વતનમાં થયેલી સારી કે ખરાબ પ્રવૃત્તિને લઈને સુરતમાં ક્રાઇમ થતા જોવા મળતા હોય છે. આવું જ એક ક્રાઇમ પૂર્વ પત્ની સાથે થવાનું હતું. મધ્યપ્રદેશથી ચાર ઈસમો ફોર વ્હીલ કારમાં આવ્યા હતા. દેશી હાથ બનાવટી પિસ્તોલ સાથે દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપાયા હતા. સુરતની પુણા પોલીસને બાતમી મળી હતી, જેના આધારે એક ફોર વ્હીલ કારની તપાસ કરવામાં આવી હતી, જેમાં રહેલા ચાર ઈસમો પાસેથી દેશી હાથ બનાવટનો કટ્ટો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ આરોપીઓમાંથી એક પોતાની પૂર્વ પત્નીનું અપહરણ કરવા મિત્રો સાથે સુરત આવ્યો હતો. આરોપી મધ્યપ્રદેશથી મિત્રો સાથે સુરત આવ્યો હતો અને પત્નીના અપહરણ કરવા દેશી હાથ બનાવટનો કટ્ટો લાવ્યો હતો. મહિપાલસિંહે ગર્જરે બે હજાર અઢારમાં ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા. પત્નીના નામે ગ્વાલિયરમાં મકાન ખરીદ્યું હતું. બાદમાં પત્નીને બીજા સાથે પ્રેમ થઈ જતા છૂટાછેડા થયા હતા. જો કે પત્ની સુરત આવ્યા બાદ તેનો પ્રેમી નાસી ગયો હતો, જેથી મહિપાલ સુરત અપહરણ માટે આવ્યો હતો. પુણા પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી એક કાર, પાંચ મોબાઈલ ફોન, એક કટ્ટો કબજે કરવામાં આવ્યો છે. પુણા પોલીસે તમામની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓમાં મહિપાલસિંહ ગુર્જર, અનિલ ઉર્ફે છોટુ પાલ, કલ્લુ ઉર્ફે રાજુ પાલ, જોની કુશવાહને ઝડપી લેવામાં આવ્યા છે.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા પીઆઈ તથા તેમની સર્વેલન્સ ટીમને એક આર્મ્સ એક્ટનો ગુનો શોધવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ગુનાની હકીકત જોતા આ કામે એમપીના ચાર ઈસમો પોતે ગેરકાયદેસર દેશી તમંચો લઈ અને સુરતમાં તેની પત્ની સાથે અગાઉ તેને પ્રેમ લગ્ન કરેલા અને એની પત્ની ત્યાંથી ભાગી અને અન્ય પ્રેમી સાથે સુરત રહેવા માટે આવેલી, તો આ પત્નીને અપહરણ કરવાના ઈરાદાથી આ ચારેય ઈસમો ગેરકાયદેસર તમંચો લઈ અને સુરતના પુણા પોલીસ સ્ટેશનના રેશમા રો હાઉસ પાસેથી પસાર થતા હોય, પુણા પોલીસ સ્ટેશનને આ બાબતે બાતમી હકીકત મળતા તેઓએ આ ચારેય ઈસમોને ગેરકાયદેસર રિવોલ્વર સાથે તેમજ પાંચ મોબાઈલ અને અર્ટિગા ગાડી એમ કુલ દસ લાખ ત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. માનનીય સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Commissioner Sector One sir, D C P Zone One સરના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયારો તેમજ પ્રતિબંધિત શસ્ત્રોને શોધી કાઢવા માટે જે કામગીરીમાં પુણા પોલીસને સફળતા પ્રાપ્ત થયેલ છે તે અને આ બાબતે આ ચારેય ઈસમો એની પત્નીનું અપહરણ કરી અને એમપી ખાતે તેના બંનેના નામે ભેગું સંયુક્ત માલિકીનું જે મકાન હતું એ મકાનમાં પત્નીનો હક હિસ્સો હોય તે બાબતે અપહરણ કરવા સારું સુરત ખાતે આવેલ હોવાનું તેમની પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.
Bureau report, L K Star News, Surat.